તો મોરારી બાપુની સાથે સનાતન ધર્મ સંત સંમેલનમાં સંત નિજાનંદજી મહારાજનું નિવેદન પણ સામે આવ્યું. કહ્યું કે અયોધ્યામાં રામ મંદિર માટે શંકરાચાર્યને મૂકીને ગયા હતા. અયોધ્યાનું પરિણામ શું આવ્યું? સાધુ કોઈનો ઓશિયાળો ન હોઈ શકે. અયોધ્યાના પરિણામે બતાવ્યું કે ક્યાં ચૂક થઈ છે.
અયોધ્યામાં આપણે શંકરાચાર્યોને મૂકીને આપણે ગયા છે, એટલે આ વાતનો ઉલ્લેખ હું કર્યા વગર નહીં રહું. અને જગતગુરુના નેતૃત્વમાં જ્યાં સુધી આપણે સનાતનની યાત્રાને નહીં લઈ જઈએ ત્યાં સુધી સનાતનને આપણે ભારતના સીમાડાઓમાંથી બહાર નહીં કાઢી શકીએ, વિશ્વવ્યાપ્ત નહીં બનાવી શકીએ. આશા રાખું છું કે અયોધ્યાના પરિણામે બતાડી દીધું છે ક્યાં ચૂક થઈ છે, અને પુનઃ પ્રાર્થના કરું છું, તમામ સંતોના ચરણોમાં પ્રાર્થના કરું છું કે સનાતનથી મોટું કોઈ શિખર નથી.